તો ખ્યાતિકાંડ મામલે સરકાર એકશનમાં છે. તપાસ સમિતિની તપાસમાં ખુલાસા થયા છે. તપાસ ટીમની તપાસમાં સૌથી મોટો ખુલાસો થયો છે. જરૂર ન હોવા છતાં 7 લોકોના ઓપરેશન કરાયા. 7 લોકોની એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી, જેનો ખુલાસો થયો. ખોટી રીતે મેડિકલ કેમ્પ કરીને 19 લોકોને લવાયા. તમામ દર્દીઓની મેડિકલ સ્થિતિ સમિતિએ ચેક કરી. દર્દીઓને એન્જિયોપ્લાસ્ટીની જરૂર જ ન હોવાનો ખુલાસો થયો. ડોક્ટરનું લાયસન્સ રદ થશે, હોસ્પિટલની પરમિશન પણ રદ કરાશે. મેડિકલ બેદરકારીથી પણ આગળનું કૃત્ય કલમ 105, 336 અંતર્ગત રાજ્ય સરકાર ફરિયાદ કરશે. મેડિકલ કાઉન્સિલ દ્વારા પણ આ મુદ્દે તપાસ થશે. આ હોસ્પિટલના તમામ કેસોની ફરીથી સમીક્ષા થશે.
આ હોસ્પિટલના વ્યક્તિઓએ ખોટી રીતે બોરીસણા ગામે જઈ એક કેમ્પ પ્રકારે એનરોલમેન્ટનો કાર્યક્રમ કર્યો અને એ પછી એ ગામમાંથી 19 વ્યક્તિઓને પરમ દિવસે khyati hospital ખાતે લાવવામાં આવ્યા હતા. 19 પૈકી 7 વ્યક્તિઓને એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી. 7 વ્યક્તિઓને અમારા દ્વારા, જે પૈકી 2 વ્યક્તિઓના મરણ થયા. તપાસ સમિતિના ડૉક્ટરોએ એ તમામ કેસ પેપર્સનો રિવ્યૂ કર્યો. રિવ્યૂ ઉપરથી ધ્યાને આવ્યું કે જે 7 વ્યક્તિઓને એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી, ખરેખર એમને ક્લિનિકલી એમને જે સમસ્યા રજૂ કરી હતી એના સંદર્ભમાં અથવા જ્યારે એન્જિયોગ્રાફી કરી એ વખતે અંદર હૃદયનું જે ચિત્ર દેખાયું એના સંદર્ભમાં ખરેખર પ્લાસ્ટિક કરવાની જરૂરત હતી નહીં. એક, ખ્યાતિ હોસ્પિટલને તાત્કાલિક ધોરણે પીએમજેવાયમાંથી ડીએમ પેનલ કરી છે, ડીબાર કર્યા છે એમને. 2, આ હોસ્પિટલના માલિક જે હોય, અગર એ અન્ય કોઈ પણ હોસ્પિટલમાં હિત ધરાવતા હોય તો એ બીજી હોસ્પિટલ સામે પણ પગલાં લેવામાં આવશે. 3, આજે એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી કરનારા જે ડૉક્ટર છે એ ડૉક્ટર પીએમજેવાય અન્વયે અન્ય કોઈ પણ જગ્યાએ એ માન્ય ડૉક્ટર તરીકે ગણવામાં આવશે નહીં. 4, જરૂરિયાત વગરની સારવાર કરી અને સારવાર પછી યોગ્ય કાળજી ન લેવાના લીધે 2 વ્યક્તિઓના મૃત્યુ થયા છે અને રાજ્ય સરકારે મેડિકલ નેગ્લિજન્સથી પણ આગળનું કૃત્ય ગણ્યું છે અને એટલા માટે નવા ભારતીય દંડ સંહિતાની કલમ 105 કે જે culpable homicide not amounting to murder છે, તેના નીચે કલમ 105 નવી ભારતીય જે દંડ સંહિતા નવી બની છે એની અંતર્ગત culpable homicide not amounting to murder અને કલમ 336 અને કલમ 61 ક્રિમિનલ કોન્સ્પિરસી, એના નીચે પોલીસ ફરિયાદ દાખલ કરાવવાનો નિર્ણય લીધો છે રાજ્ય સરકાર તરફથી. આ ઉપરાંત જે ઓપરેટિંગ ડૉક્ટર્સ છે એમના વિરુદ્ધ પગલાં લેવા માટે ગુજરાત મેડિકલ કાઉન્સિલને પણ અમે તપાસ રિપોર્ટ સાથે યોગ્ય એક્શન માટે દરખાસ્ત કરીશું.